નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ દસ વિજ્ઞાનની અંદર એક ખૂબ જ સરસ મજાના પ્રશ્નની ચર્ચા કરવાના છે. આપણો પ્રશ્ન આ મુજબ છે, પ્રકાશનું પ્રકીર્ણન કોને કહે છે? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને આપણને આ કન્સેપ્ટમાં ખબર પડશે તો આના પર આધારિત બીજા બેથી ત્રણ પ્રશ્નો છે એ પણ આવડી જશે. તો ચાલો જોઈએ મિત્રો, પ્રકાશનું પ્રકીર્ણન કોને કહે છે? મિત્રો, પ્રકાશના પ્રકીર્ણનને સમજવા માટે આપણે સરળ એનિમેશનની મદદ લઈશું. સૌથી પહેલા પ્રકાશના ઉદ્ગમ સ્થાનને લઈએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે આને સૂર્ય કહીએ છીએ આપણે, અને સૂર્ય જે છે એ સફેદ પ્રકાશ ધરાવે છે અને આ સફેદ પ્રકાશનું જો વિભાજન કરવામાં આવે પ્રકાશનું, તો આપણને ખબર છે એની અંદર કયા રંગો દેખાશે? જાની, વાલી, પીનારા. હવે અહીંથી આપણી થોડીક સમજવાની શરૂઆત થાય છે વધારે, આટલે સુધી આપણને ખબર જ છે. અહીંયા આગળ જુઓ મિત્રો, મેં આ બાજુ જે આ વર્ણપટ જે સફેદ પ્રકાશ છે એની અંદર જે આ સાત રંગો છે એનો ક્રમ પણ મેં દર્શાવ્યો છે અને જરાક સમજી લઈએ. અહીંયા મેં જાંબલી લખ્યો છે, પછી નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. અહીંયા આગળ મેં તરંગ લંબાઈ પણ લખી છે, જુઓ ત્રણસો નેવું નેનોમીટર અને અહીંયા આગળ સાતસો ને એંસી નેનોમીટર. એટલે તમે જેમ જાંબલી જે રંગની જાંબલી રંગનો પ્રકાશ છે, જે સફેદ રંગની અંદર પ્રકાશ છે, ત્યાંથી તમે આ તરફ જાઓ, રાતા રંગ તરફ, જાંબલીથી રાતા રંગ. આ કન્સેપ્ટ બરાબર ક્લિયર કરી દેશો, તમને ખૂબ ઉપયોગી થશે. તો અહીંયા આગળ જે છે તરંગ લંબાઈ નાની છે અથવા તો ટૂંકી છે, શોર્ટ વેવલેન્થ અહીં લખ્યું છે અને મેં અહીં આકૃતિ દોરીને પણ દર્શાવ્યું છે. જુઓ, આની તરંગ લંબાઈ ટૂંકી છે. હવે તમ તમે જેમ આ જાંબલી રંગનો જે પ્રકાશ છે, આ જાંબલી રંગનો પ્રકાશ ક્યાં છે? જે સૂર્યનું સફેદ પ્રકાશનું કિરણ છે એની અંદર આ સાત રંગના પ્રકાશો છે મિત્રો. આવું તમે પ્રાથમિકમાં ભણ્યા છો. અને આ જાંબલી રંગથી હું આ આ રાતા રંગ તરફ જઉં છું તો રાતા રંગની તરંગ લંબાઈ જાંબલી કરતા વધારે છે. એટલે એવું કહી શકાય કે જાંબલી રંગથી હું રાતા રંગ તરફ જઉં, આ રંગના જે પ્રકાશ છે એ ક્યાં છે? સૂર્યના સફેદ પ્રકાશની અંદર અથવા તો સફેદ પ્રકાશની અંદર. તો જાંબલીથી રાતા રંગ તરફ જઉં તો પ્રકાશની જે તરંગ લંબાઈ છે જાંબલી રંગથી રાતા તરફ એ વધતી જાય છે. હવે એનાથી એક આગળ વાત કરીએ કે આની ફ્રીક્વન્સી જે છે હાઈ છે, વધારે છે જાંબલી રંગની. ફ્રીક્વન્સી એટલે એક સેકન્ડમાં પસાર થતા કંપનોની સંખ્યા અથવા દોલનોની સંખ્યા, તમે જે કહેતા હોય. અને એ આની તરંગ લંબાઈ ટૂંકી છે એટલે એની જે આવૃત્તિ છે એ વધારે છે અને એની શક્તિ જે છે એ પણ વધારે છે. વધુ શક્તિ ધરાવતા આ જાંબલી રંગના પ્રકાશના કિરણો છે. અને આ તરફ જઈએ તો અહીં જે તરંગ લંબાઈ છે એ ટૂંકી છે, અહીં તરંગ લંબાઈ વધે છે. તરંગ લંબાઈ વધે એટલે એની ફ્રીક્વન્સી ઓછી છે અથવા ઘટે છે અને શક્તિ જે છે એ ઓછી છે. હવે અમે તમને વાત કરી. હવે જે આ જે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા જે પ્રકાશ જે છે, જાંબલી, નીલો અને વાદળી, જાંબલી, નીલો અને વાદળી જે છે એ ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા જે આ પ્રકાશ છે એનું વાતાવરણ છે સૂર્ય, આ સૂર્ય, આ સૂર્ય, અને માની લો કે અહીં આપણે નીચે છીએ તો વચ્ચે શું છે? વાતાવરણ છે. વાતાવરણની અંદર હું તમને પૂછું શું છે, તો તમે કહેશો વાતાવરણમાં જુદા જુદા વાયુઓ છે, અથવા તો હું એમ કહું કે સૂક્ષ્મ કણો છે, નાના નાના કણો છે, નાના નાના પરમાણુઓ છે, અણુઓ છે. અને આપણે આ જે પ્રકાશ જે છે આપણે આપણે સુધી પહોંચે, આપણા સુધી, એ પહેલા એ વચ્ચે આ વાતાવરણના કણો જે છે એની એમાંથી પસાર થશે. હવે જે સૂક્ષ્મ કણો છે, વાતાવરણના જે અત્યંત બારીક કણો છે, કેમ બારીક છે? તો એનું પરિમાણ જે છે મિત્રો ખૂબ નાનું છે. અને આ જે નાના કણો છે, વાતાવરણની અંદર આવેલા જે સૂક્ષ્મ પરિમાણ ધરાવતા જે નાના કણો છે એ ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા જે આ આ જે પ્રકાશ છે એનું વિખેરણ કરે છે. વિખેરણ એટલે શું એ પણ હું તમને સમજાવું છું. માની લો કે આ આ આ ટૂંકી તરંગ લંબાઈ ધરાવતો અહીંથી પ્રકાશ આવ્યો, આ આની અંદર સફેદ પ્રકાશ છે, સફેદ પ્રકાશમાં બધા જ પ્રકાશ છે આ બધા, પણ આપણે અત્યારે આનો વિચાર કરીએ છીએ. અને અસર કોણ કરશે? ટૂંકી તરંગ લંબાઈ ધરાવતો જે પ્રકાશ છે ને માઇક, અને આ વધુ તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ છે મિત્રો. હવે અહીંયા આગળ મેં તમને કહ્યું વાતાવરણની અંદર સૂક્ષ્મ પાર્ટિકલ છે જેનું પરિમાણ ખૂબ નાનું છે. હવે માની લો કે આ કોઈ કણ છે, સૂક્ષ્મ માઇક્રો પાર્ટિકલ્સ, અને નાનો કણ જે છે, જે સૂક્ષ્મ પાર્ટિકલ છે એ કોને અસર કરે છે? તો જે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ છે એને અસર કરે છે, આને અસર કરતો નથી, એ આપણે જોઈએ છીએ. હવે જે અને આવા કણો વાતાવરણમાં કેટલા હશે? આવા માઇક્રો પાર્ટિકલ્સ વાતાવરણમાં કેટલા હશે? અહીં જે પ્રકાશ, આ પ્રકાશ આપણી ઉપર આવે છે તો વાતાવરણમાં તો આવા અસંખ્ય માઇક્રો પાર્ટિકલ્સ હશે, એટલે આની ઉપર આ પ્રકાશ જે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ આપાત થાય છે એટલે પહેલા એનું શોષણ થશે આની અંદર અને પછી એ ઉત્સર્જન કરશે આ રીતે આમ.
કોનું શોષણ કરશે માઇક્રોપાર્ટિકલ્સ? જે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ છે એનું જ, આનું નહીં કરે. આનું આની આપણે વાત પછી કરીએ છીએ. લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ, જે વધુ તરંગ લંબાઈ ધરાવે છે, એટલે આનું શોષણ કરશે, પછી ઉત્સર્જન કરશે. અને મેં તમને કહ્યું કે વાતાવરણમાં તો આવા પાર્ટિકલ્સ અસંખ્ય છે, એટલે ફરી પાછા એનું આજે આમાંથી આવ્યો, આજે પ્રકાશ ઉત્સર્જિત થયો એનું ફરી શોષણ, ઉત્સર્જન, શોષણ આમાંથી અને ઉત્સર્જન. ફરી પાછો માઇક્રોપાર્ટિકલ્સ જે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ છે એનું શોષણ કરશે, ઉત્સર્જન કરશે. એટલે તમે જુઓ, મૂળ પ્રકાશ કઈ હતો? અહીં હતો, આ રહ્યો. અને પછી હવે અહીં જુઓ, આ જે થયું એનું વિખેરણ થયું કહેવાય. આ આ ઘટના બની એને પ્રકાશનું મિત્રો વિખેરણ કહેવાય છે. અને જે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતો જે પ્રકાશ છે એનું જ આ માઇક્રો પાર્ટિકલ્સ આ રીતે વિખેરણ કરી શકતા હોય છે. હવે માની લો કે આ વધુ તરંગ લંબાઈ ધરાવતો આ જે પ્રકાશ છે, આ વધુ તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ એટલે એની અંદર કયા રંગનો પ્રકાશ હશે? લીલો, પીળો, નારંગી અને રાતો. અને એની વચ્ચે જો માઇક્રો પાર્ટિકલ્સ આવશે, આવો સૂક્ષ્મ કણ આવશે, નાનો પરમાણુ આવશે, તો એ સીધો જ પસાર થઈ. અને આવા વાતાવરણમાં તમને કહ્યું કે આવા પાર્ટિકલ્સ તો વાતાવરણમાં અસંખ્ય હશે, તો આ જે વધુ તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ છે એ સીધો જ પસાર થઈ જશે, એટલે કે અહીં પ્રકાશનું પ્રકીર્ણન થશે નહીં. હવે જો પ્રકીર્ણન કરતો અહીંયા આગળ તમે જોયું કે નાનો પાર્ટિકલ છે, સૂક્ષ્મ પાર્ટિકલ છે, એ તો ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશને અસર કરે છે. પરંતુ આપણે કલ્પના કરીએ કે આ જે પ્રકીર્ણન કરતો જે આ કણ છે એ ખૂબ મોટો હોય, ખૂબ મોટો, તો પ્રકીર્ણન પામતો જે પ્રકાશ છે એ આપણને સફેદ જ દેખાશે. કારણ કે એ શું કરશે કે દ્રશ્ય વિસ્તારની બધી જ તરંગ લંબાઈઓની, અહીં જુદી જુદી તરંગ લંબાઈ છે એની, એટલે કે બધી તરંગ લંબાઈઓનું પ્રકીર્ણન કરશે. બધી તરંગ લંબાઈનું પ્રકીર્ણન કરે તો આપણને પ્રકાશ જે છે એ સફેદ જ દેખાશે.